pahalgam આતંકી હુમલા બાદ દેશભરમાં શોકનો માહોલ અને આક્રોશની સ્થિતિ છે. આ તરફ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે Pakistan સાથેના તમામ રાજદ્વારી સંબંધોનો અંત લાવી દીધો છે. આ સાથે તમામ પાકિસ્તાનીઓને અડતાલીસ કલાકની અંદર ભારત છોડવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. આ આદેશ બાદ પાકિસ્તાની નાગરિકોમાં પોતાના દેશમાં જવા અંગે ગભરાટ ફેલાયો હતો. આ જ કારણ છે કે વાઘા અટારી બોર્ડર પર ભારે ભીડ જોવા મળી હતી. સરકારી આંકડાઓ અનુસાર દેશભરમાં હજારો પાકિસ્તાનીઓ હાજર છે. આમાંથી પાંચ હજારથી વધુ પાકિસ્તાનીઓ એકલા દિલ્હીમાં અને લગભગ બે હજાર મુંબઈ અને યુપીમાં હોવાના અહેવાલો છે. પરંતુ સમય મર્યાદા પૂરી થાય ત્યાં સુધી ફક્ત પાંચસો સાડત્રીસ પાકિસ્તાનીઓ જ તેમના દેશમાં પાછા ફર્યા છે. જો આપણે ભારતીય નાગરિકોની વાત કરીએ તો એક હજાર ત્રણસો સત્યાસી ભારતીયો પાકિસ્તાનથી પોતાના દેશ પરત ફર્યા છે. આમાં ઘણા રાજદ્વારીઓ અને અધિકારીઓનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા આપવામાં આવેલી પહેલી સમય મર્યાદા સત્યાવીસ એપ્રિલના રોજ સમાપ્ત થઈ ગઈ છે. બીજી સમય મર્યાદા ઓગણત્રીસ એપ્રિલના રોજ સમાપ્ત થશે, જેના માટે ફક્ત ચોવીસ કલાક બાકી છે. આવી સ્થિતિમાં હજારો પાકિસ્તાનીઓને કેવી રીતે પાછા મોકલવામાં આવશે? જો કે જો કોઈ પાકિસ્તાની સમય મર્યાદા પછી ભારતમાં રહે છે તો તેને ગેરકાયદેસર ગણવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે.